ये गाड़ी घोड़े धन दौलत इन सब के पीछे नहीं भागता। अगर कहीं भगवान मिलते और पूछते क्या चाहिए, तो सबसे पहले तुम्हें मांगता।
મારો પહેલો પહેલો પ્યાર મેરી માઈ, જીવી જિંદગી આ जिसने सिखा।
खड़ा हूँ आज भी वहीं कि तेरा इंतजार है। छू लो जो मुझे तुम कभी।
ડાયરો બધો શોખીન લાગે છે. नहीं पीते तो कहीं मौसम तक नहीं पीते और पीने बैठ जाते हैं तो किसी से कम नहीं।
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા vlog દ્વારા બધા મજામાં તો છે. તો welcome છે બધાનો આપણે એક નવા વ્લોગમાં. અને બધાને પહેલાં તો જય મસ્તરામ, રામ રામ ને સીતારામ અને ગુડ આફ્ટરનૂન. કેમ કે અત્યારે વાગી જશે 4:30 જેવું થવા આવ્યું છે અને આપણે સીતાપુરથી ખાતરી થેલીને એવું લઈ આવ્યા છીએ અને આજ નાખવાનું છે સિંગમાં આપણે ખાતર. અને આપણી સિંગમાં છે આજ 26મો કા 27મો દિવસ છે અને કંઈક આવી રીતે છે જોવો દી. ને એમાં ખડ તો જોવો તમે ભૂક્કા કરી નાખ્યો જો. કેમ કે વરસાદ તો કાંઈ રહેતો નથી એટલે કાંઈ પારવાનો ને એવો કે બેલીનો કે એવો કાંઈ ટાઈમ મળતો નથી. કેમ કે વરસાદ રહે તો જ બરાબર નીકળે તો જ કંઈક આપણે કરીએ શકીએ. તો આવી રીતે છે. અને તો આપણે આજ નાખવાનું છે સિંગમાં મોરેશું ખાતર. તો આપણા વ્લોગમાં ઠેઠ બેઠા રહેજો અને જોવાની મજા આવે તો લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી રાખજો. અને આપણી ચેનલમાં પહેલી વાર હોય તો બેલ આઇકન દબાવી દેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો આપણે પહેલાં ખાતરની થેલી ઘેરે પડી છે નાખી અહીંયા લઈ આવી, પછી નાખી અને પછી મળીએ. તો જ આપણે આ ખાતર નાખવાનું છે. અને આપણે અમે અહીંયા મોરેશું કહીએ છીએ ને તમે શું કહેતા હોય જરાક કોમેન્ટ કરીને કહી દેજો. કેમ કે આપણે તો અહીંયા આ બધા મોરેશું જ કહીએ છીએ. તો હાલો એને તોડી નાખીને એવું બધું કરી નાખી. તો ફાઇનલી તો આપણે બધી આખી વાડીમાં ખાતર નખાઈ ગયું અને એક થેલી નાખવાનું હતું તો બધું એટલે બધું નખાઈ ગયું. હવે તો આવી રીતે કંઈક નાખી દીધું. ના આવો કંઈક આવી કંઈક સિંગ છે જોવો બહુ કે ખાસ તો છે નહીં પણ પીળી પડે એટલે નાખ્યું એ મોરીશું આપણે. દવા હાલો તો પેલા હાથ પગ ધોઈ નાખીને પછી પાછા મળી. તો ફાઇનલી જો આપણે ખાતર ને એવું તો બધું નાખી દીધું, કેમ કે એક જ થેલી નાખવાની હતી આપણે. 1.5 વીઘામાં તો એટલું હોય, મુદરીના એક થેલી હોય નાખવાનું. તો આપણે બધાથી ખાતર તો નાખી દીધું છે. અને હવે પછી કાલમાં હે જો આવું ને આવું રહે ને હાલે એવું રહે તો આપણે કાલમાં હે સિંગમાં બેલીને એવું હાંકવાનું છે. તો હવે પછી મળીએ કાલે જ થી, કેમ કે કાલ પછી ડાયરેક્ટ બરાબર થાય તો હાંકશું, નકર પછી જોઈશી, નકર પછી આપણે ક્યાં દીના દુકાળ છે એની ઘડે છે. તો મળીએ હવે કાલમાં, ત્યાં સુધી બધાને જય મસ્તરામ, બાય. બાય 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 બાય. જોઈ લે તો આમ મોજ કરે હો ભાઈ ભાઈ. તો આમ એક જ દારા ઝપટ બોલાવે બિચારા, અને ખડતો તો એની માને એ. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા vlog જોતા બધા મજામાં તો છે. તો welcome છે બધાનો આપણે એક નવા બ્લોગમાં. અને બધાને પહેલાં તો જય મસ્તરામ, રામ રામ ને સીતારામ. અને મસ્તીની નવી સેવા થઈ ગઈ છે અને મસ્તીનું પાછું આપણે નવું કામ મળી ગયું હોય, કેમ કે આપણે સવાર દીધાના ખડ વાટતા હા અને અત્યારે ઠેઠ ફ્રી થઈ ગયા છીએ. તો આજ છે આપણે સિંગમાં હાથી હાંકવાનું છે પાછું બીજી વાર, કેમ કે પહેલી વાર તો હાંકી નાખ્યું હતું અને તરત પાછો વરસાદ આવી ગયો એટલે ખડે ભૂકા કાઢી નાખ્યું. એ તો આપણે તો કે પાયરું એટલે તમે જોયું તો છે. અને આવી રીતે છે પછી કંઈક આજ પાછું હાંકવું છે એવો વિચાર છે, કેમ કે તો તડીકો નીકળ્યો છે તો હાલી જાય એટલે હાંકવું છે. અને પાછો ઝીણો ઝીણો બિયાર હોય તો બધો પડી જાય એવી રીતે છે. અને આમાં છે સિંગમાં આ વખતે એક મહિનો ને કંઈક 4 દિવસ કે 5 દિવસ થયા છે એવી રીતે છે. તો જો આવી રીતે કંઈક સિંગ છે એવડી એવડી છેલ્લી, જોવો દી તમે.
બાકી કાંઈ ઘટે નહીં હોય એમાં. તો આવું છે. અને આપણે 4-5 દિવસથી કંઈ vlog ચડાવ્યો નથી, કેમ કે vlog તો છે ને ઉતારવો એમ થાય, કેમ કે કાંઈ રખડવા જવાનો કંઈ ટાઈમ નથી મળતો અને ઘેરે ને ઘેરે આપણે માલનું ને એનું નીણ પૂળાનું કરતા હોય એટલે આપણે કંઈ ટાઈમ મળતો નથી. એટલે આપણને એમ થાય કે હેનો એકનો એક vlog, કેમ એકનો એક vlog ચડાવવો એવું છે. તો આજના વ્લોગમાં આપણે હાથી હાંકવાનું છે ને બેલીને એવું હાંકવાનું છે. તો જે આપણે આપણો ભાગ હાંકી નાખ્યો અને આપણે મોટ બાપુનો ભાગ હાંકતા એમાં આપણે એટલું હાંકી નાખ્યું ખાલી અહીંયા એક, અહીંયા બે અને અહીંયા ત્રણ ને ઓલપા ચાર કા પાંચ રાપા હે, બાકી બધું પૂરું કરી નાખ્યું. તો આવું નવું છે આપણે. તો આપણે જરાક આમ તો શોર્ટ લઈ લઈએ, કેમ કે જોરદાર વ્યૂ આવે. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા vlog બધા મજામાં તો છે. તો welcome છે બધાને આપણે કે 4-5 દિવસ જૂના વ્લોગમાં, કેમ કે 4-5 દિવસથી આપણે હજુ તો vlog જ નથી ઉતાર્યો અને એ પહેલાં 4-5 દિવસથી આપણે અપલોડ નથી કર્યો. તો 10-12 દિવસ થઈ ગયા છે તે થનો કે આપણે vlog કાંઈ અપલોડ નથી કર્યો અને કાંઈ બનાવ્યો નથી. તો પાછો ફરીને પાછો આજ બનાવ્યો છે. તો મસ્તીની નવી સવાર થઈ ગઈ છે અને પાછું મસ્તીનું નવું કામ આપણને મળી ગયું છે. શું કહેવાય કે 4-5 દિવસથી આપણે વાવવા ને એવું બધું હતું. તો એક વાડી આપણે વાવી છે ને હજી 2 3 વાડી બાકી છે વાવવાની. તો એ વાડીએ બધા આપણે દવા નાખવા ગયા ને એવું બધું તો આપણે તમે વ્લોગમાં આગળ જોયું તો છે, કેમ કે આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ vlog જ એમનો ક્લિપ લઈ લેતા હતા, પણ બાકી કાંઈ ટાઇટલ દેવાનું કાંઈ ઓલું નહોતું રહેતું. તો એવી રીતે બધું હતું. અને આજ જવાનું છે વાડીએ આટો મારવા, કેમ છે કેમ નહીં, અને બીજી વાડીએ જાહેર વાવી છે નહીં આટો મારવા જવાનું છે. તો અત્યારમાં મસ્તી નવી સવાર થઈ ગઈ છે અને આપણે જવાનું છે કોમલને બેનને એને ગામમાં મૂકવા. તો આપણા વ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો, કેમ કે ઈવડે બધાને જવાનું છે રેડીમેડ શીખવા અને આપણે જવાનું છે વાડીએ આટો મારવા. તો આપણા વ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો, જોવાની મજા આવે તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો વ્લોગમાં બેઠા રહેજો. હાલો ને હવે હાલો નહીં, મોડું થાય પછી અમારે તમારે શું થાય?
અમારે તો નિરાત રાખી તો ઉતાવળ રખાવ.
હાલો હાલો એકદમ હાલો.
તમારે અમારા વાટે નહીં ઊભું રહેવાનું, અમારે તમારા વાટે ઊભું રહેવાનું.
વાહ સરસ. જો તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા vlog તો બધા મજામાં તો છે. તો welcome છે બધાનું આપણા એક નવા વ્લોગમાં. અને બધાને પહેલાં તો જય મસ્તરામ, રામ રામ ને સીતારામ અને ગુડ મોર્નિંગ. કેમ કે મસ્તીની નવી સવાર થઈ ગઈ છે. જવો દી અને અત્યારનું કંઈક વાતાવરણ આવી રીતે છે.
જો આમ કંઈ ઘટે જ નહીં, વાદળ સાંઈ ઘોડે છે. ને આપણે પાછો 4-5 દિવસ પછી પાછો બ્લોગ બનાવ્યો છે. તો આપણા બ્લોગમાં એટલે કે બેઠા રહેજો, જોવાની બહુ મજા આવશે. અને જોવાની જો બહુ મજા આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલની મુલાકાત જરૂરથી કરી લેજો, મતલબ કે આગલા બધા આપણા બ્લોગ જોઈ આવજો. તો આપણે આપણી સિંગ વાવી એને આજ 1 મહિનો અને 11 દિવસ કે 12 દિવસ એવી કંઈક એટલા દિવસ થયા છે. અને આપણી સિંગ જોવાથી આવી રીતે છે. મેં તમને આગલા બ્લોગમાં બતાવેલી, તો જોઈ લો પછી આવી રીતે છે કંઈક, મતલબ કે આવો ગ્રોથ છેલ્લો છે જોવાથી. અને વરસાદ છે એટલે પીળી પડતી જાય છે. આપણે હવે એની અંદર 1-2 દિવસમાં વરાપ થાય એટલે ખાતર વાવવાનું છે. અને તમને પહેલાંના હું પોસ્ટર બતાવું, પોસ્ટર મતલબ કે ફોટો. તો પહેલાં આપણે સિંગ વાવી ત્યાં કેમ હતી, કેવી હતી, અને વાવ્યા પછી ઉગી પછી કેવી છે, અત્યારે મહિના પછી કેવી હતી, એ બધું બતાવું તમને. જો તો અત્યારે પહેલાં તો આવી રીતે છે. અને પહેલાં તમને આ પોસ્ટર બતાવું એ જોઈ લો પહેલાં. તો જો પહેલાં આપણે સિંગ આવી હતી અને પછી જો આવી હતી અને અત્યારે આવી છે, જો આવી તો કંઈક આવી રીતે છે અને આવી રીતે કંઈક ગ્રોથ છે. સિંગ એટલે સિંગ એક નંબરની છે, એમાં કંઈ ઘટતું નથી, પણ ખાલી પીળી પડે છે. કેમ કે અહીંયા બધા એવું કહે છે કે કોળમાં આવે એટલે પીળી પડે, તો આપણે ઓલા પણ ઓલી બેલા ભાગ રાખતા ના આપણે કોળમાં આવે એટલે લીલી થતી ને અહીંયા આવી પીળી થાય છે. એટલો પાણીમાં ફરક પડે છે, મતલબ કે એમ પાણીમાં ને જમીનમાં. તો આપણા વ્લોગમાં એટલે કે બેઠા રહેજો. આપણે જવાનું છે બેનને ને કોમલને ને બધાને ગામમાં રેડીમેડ શીખવા મૂકવા જવાના છે. કેમ કે કેટલા દિવસ થઈ જાય કોમલને એ ગામમાં શીખવા જાય, લગભગ 10-12 દિવસ થઈ જાય એનેથી. તો એને આપણે પૂછીએ કેટલું આવડ્યું, કેટલા દિવસમાં આવડી જાય, કેમ થાય કેમ નહીં. તો બ્લોગમાં એટલે કે બેઠા રહેજો. તો અત્યારે બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, તો આપણે જવાનું છે એને મૂકવા. તો બ્લોગમાં એટલે કે બેઠા રહેજો. હાલો તો જાવી. તો ફાઇનલી જો આપણે કોમલને બેનને બધાને મૂકીને વાડી આવી જશે અને કઈ દુકાન આવી ગયા. પછી આપણે માલને ઉપાયું છે અને હવે જવું છે આપણે બીજી વાડીએ. એક બીજી વાડી છે આમ ગામ ભટીને, ગામ ભટી તો હું પણ ગામના હિમાડામાં તો આપણે ના એક વાડી છે, વીઘો દોઢ વીઘો જેવું છે. તો આપણે એમાં જવાનું છે આજ સોલેરો નાખવા, મતલબ કે ખડની દવા નાખવા. સહી જાહેર વાવેલી છે તો જાહેરમાં છે ખડ બહુ થઈ ગયેલું છે, તો આપણે જવાનું છે જાહેરમાં ખડની દવા નાખવા. તો આપણા વ્લોગમાં ઠેઠ લગીને બેઠા રહેજો અને જોવાની મજા આવશે. અને આપણે જવાનું છે નનકું આપણું સોનાલિકા ટ્રેક્ટર લઈને જવાનું છે આપણે, અને વાહે ટીપણું બાંધી દીધું છે આપણે. તો હાલો તમને એ બતાવું કેવી રીતે આપણે દેશી જુગાડ કરી. તો અહીંયા આપણે ટ્રેક્ટર પડ્યું છે અને સોનાલિકા ટ્રેક્ટર છે આપણે. જોવો જય મસ્તરામ.
તો આવી રીતે છે કંઈક. અને આપણે આવી રીતે દેશી જુગાડ કર્યો અને ટીપણું પણ ભરી લીધું છે જો. તો અને આપણે ખાલી બાવડામાંથી મૂક્યું છે અને આવી રીતે કંઈક છે, બાવડામાંથી મૂકેલું પડે નહીં તો સારું. અને આખું ભરી લીધું છે અને અહીંથી બાંધી દીધું આપણે છત્રી હારેથી. તો આવી રીતે છે ને જે પપ થાય 10-12 જે પપ થાય નાખવાના છે આપણે. તો આવી રીતે છે. હાલો તો મળીએ પછી. અને welcome છે બધાનું આપણે એક જૂના બ્લોગમાં. કેમ કે આપણે 4-5 દિવસથી vlog બનાવીએ છીએ પણ કાંઈ અપલોડ કરતા નથી અને અપલોડ કર્યો એના 10-12 દિવસ થઈ જતા કે આપણે વિડીયો કે vlog કાંઈ અપલોડ નથી કર્યો. તો આજ પાછો આપણે vlog બનાવીએ છીએ ને આજ પાછું જવાનું છે આપણે. અને આજ પાછું જવાનું છે આપણે ઓલા આપણે જૂની વાડીએ, મતલબ કે ખૂબને ખૂબ હેઠળ વાવવા જવાનું છે. તો આપણા વ્લોગમાં એટલે ઘણ બેઠા રહેજો અને કાલનો vlog અને આજનો vlog બે ભેગા કરવાના છે. તો આજનો vlog આપણે પૂરો કરવાનો છે, પછી આજમાં આજમાં સાંજ પડે તા. અને જુઓ કંઈક આવી રીતે છે આપણે વાડીનો રસ્તો. અને જુઓ તો ખરા ગારો ગારો કેમ છે પણ બાકી. અને આપણે ખૂબ જવા નીકળીએ ગયા પણ આ બે વસ્તુ ભૂલાઈ ગઈ, પાછું ઘેરે ધક્કો ખાવો પડ્યો. અને અહીંયા આપણું પીડ્યું છે ટ્રેક્ટર, આમાં છે બે બાજુ જારી છે, ઓલી છે પાટલી અને વાવણીઓ. તો આપણે જવાનું છે કોબે વાવવા. તો આપણા વ્લોગમાં એટલે બેઠા રહેજો. હાલો તો જાવી. તો આપણે કોબે તો પૂગી જા. અને આ છે આપણી વાડી. અને પહેલી વારમાં સાહણું કાઢવાનું એવું લાગ્યું હોય કે સાહણું હાલી જાય એટલે સાહણું કાઢી છે અને પછી ડાયરેક્ટ વાવવાનું છે. તો આનાથી એટલું સાહણું કાઢ્યું છે ને હવે મોટું ટ્રેક્ટર આવે છે તો મોટું ટ્રેક્ટર વેતે વેતે દાંતી મળશે અને આપણે ડાયરેક્ટ વાવવાનું છે. તો આવી રીતે છે કે આપણે આ એક ભાગ એની ઓલપા અને એની ઓલપા જામુડો વટી ત્રણે ત્રણ ભાગમાં વાવવાનું છે. તો આવી રીતે છે. અને અહીંયા આપણે જાર પડી છે અને પાણી ને એવું બધું પડ્યું છે. તો હવે વાવવા મળીએ. તો હવે એટલું વાગીને પછી વાવવા મળીએ, પછી ત્યાં મોટું ટ્રેક્ટર આવી જાય.
खड़ा हूँ आज भी वहीं कि तेरा इंतजार है। छू लो जो मुझे तुम कभी।